ફ્રેન્ડ્સ, છ વાગી ગયા છે, ઇવનિંગ થઈ ગઈ છે, સાંજ થઈ ગઈ છે મતલબ. કેમ છો તમે બધા? આયો બધા મજામાં હશો. તો આજે વીડિયો લેટ લેટ સ્ટાર્ટ કર્યો છે. આજે વીડિયો બનાવવાનો કોઈ જ ઈચ્છા પણ નથી અને આમ થોડો મૂડ પણ થોડો ઠીક ઠીક છે, કારણ કે ક્યારેક ક્યારેક એવું પણ બને કે મૂડ ના પણ હોય, ઈચ્છા પણ ના થતી હોય, ક્યારેક એવો દિવસ આવી પણ જાય આપણી લાઈફમાં. દરેકની લાઈફમાં એવું આવતું જ હોય, દિવસ આવતો હોય મીન્સ કે ક્યારેક ક્યારેક બનતું હોય, એક દિવસ આવે એવું ના હોય પણ. એટલે એમાંનો આજનો દિવસ એવો છે કે આજે કોઈ ઈચ્છા નથી અને કંઈ એવું ખાસ કંઈ હતું નહીં, તો વીડિયો આજે સ્ટાર્ટ નહોતો કર્યો. પણ અત્યારે નાસ્તો, સોરી, ડિનરમાં આજે બનાવવાના છે Dhokala. Gujarati માં Dhokala તો હોય જ આપણે. તો બસ આ બેટર રેડી કરી દીધું છે. અને આજે તમે ગઈ વખત હું મારા મમ્મીના ઘરે ગઈ હતી ને તમે જે Dhokala જોયા હતા ને, એ રીતે આ વખત ટ્રાય કરું છું કે મગની અડદની થોડી થોડી, મગની અડદની થોડી થોડી દાળ લેવાની અને ચણાની દાળ જે આપણે ક્વોન્ટિટીમાં લઈએ અને ચોખા, એ બધું પલાળીને મિક્સ કરીને આ બેટર બનાવ્યું છે. આમાં હું મમ્મીએ કહ્યું હતું કે આમાં મેથીના દાણા પલાળતી વખત જ મૂકવાના, પણ હું ભૂલી ગઈ, એટલે હવે હું અંદર નાખીશ. આમ તો શું એ થોડા ફૂગાઈ જાય તો એ પણ ક્રશ થઈ જાય, પણ એ થયું નથી, તો હવે એ રીતે હું કરીશ આમાં. તો ચલો આજે આપણે પણ એવી રીતે જ બનાવીશું, પણ દરેકના હાથનો ટેસ્ટ અલગ અલગ, ભલે રીત સેમ જ હોય પણ થોડો તો ટેસ્ટ બદલાઈ જ જતો હોય છે, બધાની જોડે આવું જ થતું હશે. તો ચલો હવે પહેલાં મુઠિયા, સોરી, Dhokala બનાવી દઈએ અને હું પછી તમને મળું છું, સાથે સાથે તમને બતાવતી પણ જઈશ. તો ફ્રેન્ડ્સ, આમાં પહેલાં એડ કરી દેવાનું છે લસણ અને મરચાંની પે મતલબ જે કટરમાં કર્યું છે કટ એ, અને થોડો અજમો, અને જે હમણાં મેં તમને કીધું ને કે થોડી મેથી પણ જે અંદર કરી નથી એટલે આમાં મેથી કરી દેવાની રહેશે. થોડું લાલ મરચું પણ, કારણ કે મેં તમને કહ્યું હતું ને કે મમ્મીની સ્ટાઇલથી થોડું કરીશ, એટલે લાલ મરચું થોડું અંદર જ એડ કરવાનું રહેશે. થોડી શુગર એડ કરીશું.
અને થોડું મીઠું સ્વાદ અનુસાર, અને થોડું તેલ અંદર જ એડ કરવાનું રહેશે. થોડી હળદર નાખવાની રહી ગઈ તો હળદર એડ કરી દઈશું થોડી, અને અંદર કોથમીર પણ એડ જ કરવાની છે, તો આ કોથમીર. તો બસ હવે આ બધું મિક્સ કરી દેવાનું રહેશે. થોડો હવે બેકિંગ સોડા એડ કરીશું, થોડો જ કરવાનો, અને પછી મિક્સ કરી દેવાનું રહેશે. તો અહીંયા ઢાંકીને રેડી કરવા માટે મૂકી દીધા છે, હવે થાય ત્યાં સુધી. અને સાથે સાથે આજ તો હું સિરિયલ પણ જોઈ રહી હતી મોબાઈલમાં. તો મેં તમને જે રીતે કહ્યું એ રીતે જ કે અંદર જે બધું નાખ્યું છે થોડું અલગ રીતનું કરવાનો ટ્રાય કર્યો છે. તો બસ બની જાય ત્યાં સુધી હવે મારે થોડું એડિટિંગ પણ કરવાનું બાકી છે, કારણ કે આજે આખા દિવસમાં મેં કંઈ જ કર્યું નથી. જેમ કે કહ્યું કે થોડો Mood off હતો એટલા માટે. તો બસ હવે સ્ટાર્ટ કર્યો છે Vlog, તો હવે બસ એ બને ત્યાં સુધી થોડા એક્સ્ટ્રા વાસણ થયા છે બધા વોશ કરી દઉં, અને એના પછી ફરીથી એક એક ડીશ મૂકું છું. આમ તો બે બે પણ મૂકી શકાય, પણ હું આમાં એક એક ડીશ મૂકું છું. તો બીજી થાય ત્યારે હું એડિટિંગ કરી દઉં થોડું ઘણું. અને આજે વિચાર એવો છે કે બહુ ટાઈમ પછી ફરીથી નેલ્સ કરવાનું મન થયું છે. આમ તો હું જનરલી ફ્રી ના હોઉં તો પછી નેલ પોલિશ પણ કરી દઉં છું, પણ આજે જેલ પોલિશ કરવાનો વિચાર છે. અને જે અત્યારે Trending ચાલી રહી છે ને કેટ આઈ રિફ્લેસ કરવા માટે મેગ્નેટમાં, તો એ કરવાનો વિચાર છે. કે કહેવાય ને કે આપણે ક્યારેક ક્યારેક Mood off હોય તો આપણે નહીં ફરવા જતા કે બહાર થોડી વાર જતા એ તો માઇન્ડ ફ્રેશ થઈ જાય હાથે. તો ક્યારેક આપણે ગમતી વસ્તુ કરીએ તો મૂડ મતલબ સારું થઈ જાય. તો બસ આજે નેલ મને નેલ આર્ટ કરવું બહુ જ ગમે છે, કરવું કે કરાવવું કે જે બી હોય. તો બસ હવે બધું કામ પતે ને પછી નેલ પણ કરવાનું મન છે, તો હું તમને બતાવીશ કે હું કઈ રીતે કરું છું. તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ પહેલાં Dhokala બનાવી દઈએ, Dhokala બનાવીને જમીને ફ્રી થઈ જાઉં, પછી સાંજે મતલબ રાત્રે કરીશ બધું કામ પતાવ્યા પછી. તો બન્યા રહેજો વિડીયોમાં. અને ચલો તો પણ હું તમને જ્યાં સુધી થાય છે Dhokala ત્યાં સુધી અહીંયા જે બહુ ટાઈમ પછી સાંજનો માહોલ બહારનો બતાવું કેવું છે. પાથવી બેન તો છે નહીં, પણ અહીંયા જીયાન કે કોઈ તો રમતું હશે.
તો અહીંયા જીયાન, જીયાન, એ જીયાન, તો અહીંયા જીયાન રમી રહ્યો છે. તો ચલો હવે અહીંયા આપણે આપણું કામ કરીશું. અહીંયા છોકરા રમી રહ્યા છે, જોયા રહ્યા, આ બધા રમી રહ્યા છે. બોલાવ્યા તો જોયું નહીં. હે ના, કેમ ના? ના, ડોગી આવ્યું, ડોગી નહીં બોલાવું છું? ચોકે ડોગી ના ખાય. દીદી ક્યાં ગઈ? દીદી તનુ ક્યાં ગઈ? તનુ. તો ચલો ફ્રેન્ડ્સ, બધું પતી ગયું છે અને આ રીતનો બહારનો માહોલ છે. સ્ટેન્ડ લઈને આજે ગઈ ને તો બધાને હજી મારી ચેનલની ખબર નથી કે હું વિડીયો બનાવું છું. તો સામે કાકા રહ્યા છે ને, એ કહે કે આ સ્ટેન્ડ ક્યાંથી લાવ્યા અને શું કરી રહ્યા છો ના તે, એટલે બધાને જરૂરી નહીં ખબર હોવી હોય જ એમ. તો બસ હવે ચલો એકવાર જોઈ લઈએ, નજર મારી દઈએ Dhokala ઉપર કે આપણા Dhokala થયા છે કે નહીં. તો ચલો હજી થાય છે, હું કામ પતાવી દઉં થોડું થોડું અને વચ્ચે વચ્ચે તમને મળતી રહીશ. તો Dhokala અહીંયા રેડી થઈ ગયા છે. હવે બીજી ડીશ મૂકીશું. તો આ રીતે બનાવી દીધું છે, નાનું કંઈક લુક આ રીતનું આવે છે. તો ચલો હવે એને ઢાંકી દઈએ અને આ રીતે બધા વન બાય વન બનાવવાના રહેશે. બસ હવે એને ઢાંકી દઈશું અને વન બાય બનાવીશું. તો ચલો બની જાય પછી ફાઇનલી બતાવું છું. એક ડીશ બની ગઈ છે. તો ચલો બધું પતી જાય, બની જાય બધા, પછી હું તમને મળું છું. ફ્રેન્ડ્સ, આ વખત થોડું અલગ રીતે બનાવીશું. દર વખત એવું કરીએ છીએ કે બધા બનાવી દઈએ છીએ અને પછી વઘાર કરીએ છીએ, પણ આજે એક ડીશમાં એવો ટ્રાય કરીએ કે થોડું તેલ લઈ લઈએ, તેલમાં જ વઘાર કરીને જેમ આપણે ખમણમાં એડ કરીએ છીએ ને એવી રીતે આમાં એડ કરી દઈએ. તો થોડું અલગ રીતનું ટ્રાય કરીએ છીએ, જોઈએ છીએ let's see કેવું લાગે છે ટેસ્ટ ને એ બધું. તો ચલો આજે એ રીતનું ટ્રાય કરી લઈએ. તો શું ગરમ ગરમ ખવાઈ પણ જાય અને એવા તો ખાઈએ જ છીએ, થોડું અલગ ટ્રાય કરીએ.
હવે નીચે બધો સ્પ્રેડ કરી દીધો છે વઘાર. Let's see, હવે જોઈએ છીએ કેવો લાગે છે. હમણાં અક્ષય બહાર ગયા છે, હમણાં બોલાવી લીધો છે ફોન કરીને, એટલે હમણાં આવી જશે. આવે પછી એમને ચખાડીએ અને પછી કહીએ કે આપણે શું કર્યું છે. પહેલાંથી કહેવું નથી ને એમના રિએક્શન પણ આપણે લઈએ.
હા,
હા, બની ગયા ને? દેખા એક એક બનાવું છું. કેવા બન્યા? અલગ રીતે બનાવ્યા, તમે કહેતા હતા ને.
દેખાય છે તો અલગ.
હમ હવે ખાઓ અને કહો, તમારે જોતા હતા એવા?
હમ
હા, તો રિવ્યુ સારો આવે છે, મસ્ત.
જોરદાર,
સરખી રીતે આમ આમ કરાય યાર,
મસ્ત,
મસ્ત.
નાઈસ નાઈસ, બહુ મજા આવી.
આવો તારે બધા. અહીંયા એક ડીશ તો પતીએ ગઈ.
ના, એ ખોટી વાત.
ના, જસ્ટ જોક કરું. આ બધી ડીશ નહીં પૂરી થઈ.
મેં તો હજુ એને મેં તો હજુ મેં તો હજુ બે પીસ જ ખાધા.
હમ
આ એકચ્યુઅલી તે ખાધી હે.
મેં નહીં ખાધી, સાઈડમાં થોડી મૂકી દીધી હતી.
હમ તો ઓકે, એટલે આ બીજા સાઈડમાં મૂક્યા હતા એમ ને.
હમ હમ
અરે મેં તો બાકી બે જ ખાધા, બાકી સાઈઝ મેં નહીં ખાધી હોય, એટલે એવું ના કહેવાય.
તો ચલો, મસ્ત મળી ગયો છે રિવ્યુ કે બહુ મસ્ત બન્યા છે.
નાઈસ.
તો ચલો ફટાફટ બીજા બધા બનાવી દઈએ. તમે ફ્રેશ થઈ જાઓ, પૂજા બધું કરી દો અને પછી આપણે ખાઈ લઈએ, બરાબર? તો ફ્રેન્ડ્સ, નવ વાગી ગયા છે, મારું ઘરનું બધું કામકાજ પતી ગયું છે અને હવે હું મારો પટારો લઈને બેસી ગઈ છું નેલ આર્ટ કરવા માટે મારા હેન્ડનું. તો હવે નેલ આર્ટ કરીશ. વિચાર્યું તો હતું કેટ આઈ કરવાનું, પણ હવે જોઉં છું કે ચેન્જ પણ કરું. હમણાં તમને થોડા ટાઈમ પહેલાં જ બતાવ્યા હતા પ્રેસ ઓન નેલ્સ, એમાં પણ કેટાઈ કર્યું હતું, પણ ફ્રેન્ચ કેટાઈ કર્યું હતું. આ ફૂલ કેટાઈ કરવાનો વિચાર છે. તો હવે જોઉં છું કે કેટાઈ કરું કે ફ્રેન્ચ કરું, જોતા રહો.
તો ફ્રેન્ડ્સ, પહેલાં નેલ્સ ઉપર પ્રિપરેશન, બફિંગ, ફાઇલર ને એ બધું કરી દેવાનું છે અને એસિટોનથી ક્લીન કરી અને ડિહાઇડ્રેટર લગાવવાનું છે. કેમ લગાવવાનું છે એ તમે કમેન્ટ્સ જરૂર કરજો, તો હું ડિહાઇડ્રેટરનું અને તમને હું સમજાવીશ ડિટેલમાં. અને આગળ પછી બેઝ કોટ લગાવવાનું છે, તો આગળ આગળ જોતા રહો, હું બતાવતી જાઉં છું. પછી પ્રાઇમર લગાવવાનું અને પ્રાઇમર પછી બેઝ કોટ. પ્રાઇમર અને ડિહાઇડ્રેટર ઓલરેડી લગાવી દીધું છે અને હવે બેઝ કોટ લગાવીશું અને એને સાઠ સેકન્ડ સિક્યોર કરીશું. હવે તમને ગમતી કોઈ પણ બેઝ કલર જેલ પોલિશનો લઈ શકો છો. અહીંયા હું રબર બેઝ લઈ રહી છું, મારે થોડું થિકનેસ નેલ બનાવવો છે એટલા માટે તો હું વ્હાઇટ કલર લઈ રહી છું, જેનાથી આ બેઝ બહુ સરસ બનશે, લાઇટ કલર, અને જે આપણે જેલ એક્સટેન્શન કે એક્રેલિક કરીએ છીએ ને એ રીતનું નેલ્સ સારો એવો બનશે. તો તમે આગળ આગળ જોતા રહેજો. બેઝ કલરને સિક્યોર કરીને જેલ કેટાઈ માટેની લઈ લેવાની છે અને એના પછી મેગ્નેટથી તમારે જે રીતે ડેકોરેટ કરવી હોય, જે સાઈડથી જે વેવમાં. તો રેડી થઈ ગઈ છે મારી કેટાઈ ઇફેક્ટવાળી જેલ પોલિશ અને નાના નેલ્સ છે એટલે થોડું મને એ રીતનું થયું છે. અને અહીંયા લાઇટમાં લાઇટ. તમારું નેલ આર્ટ પતી ગયું છે. નેલ આર્ટ સાથે હવે આ વિડીયોનો એન્ડ કરું છું, પણ એકવાર ફરીથી તમને લાઇટમાં આનું જે રિઝલ્ટ હોય ને કંઈક થોડું અલગ આવે તો હું તમને એ બતાવવાનો ટ્રાય કરું છું, કારણ કે અહીંયા લાઇટ જે એલઈડી જોઈએ ને એ પ્રોપર ફિનિશિંગ જોઈએ છે, તો હું તમને બતાવવાનો ટ્રાય કરું છું.
તો આવો કંઈક લુક આવી રહ્યો છે. તો બસ આ નેલ આર્ટ સાથે, કેટાઈ આર્ટ સાથે વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામને. અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોઈ નવું આર્ટ શીખવું હોય તો પણ શ્યોરલી કહેજો. અને આ મેં તો જસ્ટ મારા જ નેલ ઉપર કર્યું છે અને મારા નેલ્સ બહુ નાના નાના છે એટલે પ્રોપર લુક ના આવી શકે, પણ હા, મેં જ્યારે એક્સટેન્શન કર્યું હતું મેરેજમાં ત્યારે બહુ મસ્ત લુક હતો, તમને બતાવે તો. અને જેણે ના જોયે મેરેજના વિડીયોમાં જઈને જોઈ શકે છે, એમાં મારા નેલ્સ બહુ મસ્ત એક્સટેન્શન કરેલું છે તો દેખાય છે. નાના નાના નેલ્સમાં કોઈ પણ આર્ટ સારું એટલું બધું ના લાગે, પણ આ જસ્ટ લોંગ ટાઈમ ચાલે એના માટે મેં મારાને મારા નેલ્સમાં કર્યું છે. અને કહેવાય ને કે એક હાથે જ ફાવે એટલે એક હાથે જ કર્યું છે, બીજા હાથે નથી કર્યું. તો બસ હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામને. અમારો વિડીયો પસંદ આવે તો ભૂલતા નહીં લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું. જેને ના કર્યું હોય જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરી દેજો, સારી સારી કમેન્ટ્સ કરજો. Bye, take care. Thank you for watching. Like, share, subscribe. Bye.